નારેશ્વર દિવાબેટ ખાતે રોડ ઉપર નર્મદા નદીના પાણી ફરી વળતા કાર પાણીમાં ફસાઈ. સરદાર સરોવર ડેમમાંથી નર્મદા નદીમાં છોડવામાં આવી રહેલા પાણીને લઈ હાલ નર્મદા નદી બે કાંઠે વહી રહી છે, ત્યારે કરજણ તાલુકાના નારેશ્વર યાત્રાધામ નજીક આવેલા દિવાબેટ ખાતે રોડ ઉપર નદીના પાણી ફરી વળતા આજ રોજ એક કાર પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાઈ હતી. કાર પાણીમાં બંધ પડી જતા કાર સવારો કારમાંથી ઉતરી ગયા હતા. સદનસીબે કોઈ અઘટિત ઘટના બની નહોતી. સ્થાનિકોને ખબર પડતા સ્થાનિકો દ્વારા ટ્રેક્ટરની મદદથી કારને પાણી બહાર કાઢવામાં આવી. અહીં સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે કે બે હજાર ત્રેવીસમાં આ જ દિવાબેટ ઉપર નર્મદા નદીમાં રેલ આવી હતી ત્યારે લોકોને રેસ્ક્યુ કરી કાઢવામાં આવ્યા હતા. દિવાબેટ ખાતે ખાનગી ફાર્મ હાઉસ આવેલા છે, જ્યાં અવારનવાર પ્રવાસીઓ આવતા હોય છે. આજ રોજ પ્રવાસીઓની જ કાર પાણીમાં ફસાઈ હતી, જેનાથી કરજણનું સ્થાનિક તંત્ર પણ અજાણ જોવા મળ્યું હતું. તો શું તંત્રએ બે હજાર ત્રેવીસમાં બનેલ ઘટનાને લઈ કોઈ બોધપાઠ લીધો નથી? નારેશ્વર ઘાટ ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, ત્યારે તંત્રએ દિવાબેટ ખાતે કોઈ તપાસ હાથ ધરી છે કે કેમ તે પ્રશ્ન છે.